એ મારી મેલડી રમવા આવ્યા.
પાવેલી રે માં પાવેલી, ધીમે ધીમે મારી ડગલા ભરજો.
તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? નવરાત્રિ કેવી ચાલે છે? તો આજ રજાનો દિવસ છે, તો જઈએ આજ આપણે બધાના મઢે દર્શન કરવા માટે. બધાને મઢે કેવી કેવી તૈયારી હાલે છે, માતાજીના દર્શન કરીએ, આનંદ કરીએ. નવરાત્રિની માલ પર તો શું આનંદ કરવાનો હોય? તો હાલો જોઈએ, આપણે આગળ માતાજીના દર્શન કરીએ. હું દર્શન કરીશ તમને, જ્યાં જ્યાં મઢે હું જઈશ ને તમને દર્શન કરાવીશ. કયા કયા મઢે જઈએ છીએ આગળ જતા જોઈએ, હું પ્લાન થાય છે. બધા હારે મળીને અને જઈએ દર્શન કરવા માટે. તો કોના કોના મઢે જઈશું, કોણ કોણ જઈશું, ક્યાં ક્યાં જઈશું, જે જે મઢે દર્શન કરીશ બધા મઢના દર્શન તમને હું કરાવીશ. હાલો જઈએ, તો મળીએ આપણે આગળ બીજાના મઢે. જય માતાજી. તો મિત્રો, આ છે ધીમેસા પરિવારનો મઠ અને હવે અમે જઈએ છીએ આ મઠે દર્શન કરવા માટે. આમ બધા માતાજીના દર્શન કરીને જ્યાં જ્યાં દર્શન કરીશું ને તમને બતાવશું. જય માતાજી. હાલો જઈએ આપણે આગળ. પહોંચી ગયા અખ્તરિયા માતાજીના મઠે દર્શન કરવા. ગળસણીના મઠે લ્યો, બતાવું તમને મઢ. હાલો.
ઓઢણ મારા વીરાને ખેતલા પ્યાળમાં અને હાથ મારા વીરાને ખેતલા હાંભળજે. પણ બુમાડે આ બુમાડે થઈ જા મારા વીરા બેઠો. અરે રે ઓલા વધામણા મોકલો લઈ તને સામુંડના. પણ પેલો ને બિહારું મારા વીરા મઢ મંદિરની માલિપા. હે પછી વેલો આવજે મારા નાવ કુળ નાગના વીર ખેતલા ભાણે. પછી સામુંડાને હુચી લઈ દેજે હોઠણ મેજ. હે ઓલો હરાવળ ડુંગર લઈ મારી ચામુંડા હોળીમાં. પછી આફના કર્યા મારી ચામુંડા ઓશિકા. હે પછી વેલી આવજે મારા ગળસાણિયાના કુળની દેવમાં ચામુંડા. એ પછી વેલી આવજે મારી સોટીલા પંચાળની દેવમાં ચામુંડા તને બોલાવું. પણ મારી ગાળિયા ફિલ્મી દેવી કહેવાય.
એ કાળી દેવ બોલો ગળસાળિયા કળોમાં પૂછાશો.
ભલાઈમાં સત્યવસન જાજે ભમા. પણ યા તો મારે ગળસણિયાનું ગાંડું ધર્મ કહેવાય, એને આંગળી લાંબી કરાય નહીં. હે એને આંગળી સિંધાય નહીં, સિંધાય નાય. હે માએ લાલ વાદીડાન માર્યો, હે માએ ફૂલ વાદીડાન માર્યો. હે મારી મેલડી રમવા આવ્યા, હે માતા મેલડી રમવા.
હે મેલડી દેવ બોલો ગળસાળિયા કુળમાં પૂછાશો.
ભલાઈમાં. એ માએ વાદી હારે વાદ માંડ્યા, હે માએ વાદી હારે વાદ માંડ્યા. હે મને હાલો ને જોવા જાવી, હે મને હાલો ને જોવા જાવી. હે મારી ઉગતા પોરની માતા, હે મારે મેલડી વારે આવ્યા. હે તારા ડાકને ડમર વાગ્યા, હે માગળ મેઘાને ડમર બાવડા મૂકો નાય. આ તો એના ગઢિયાનો વ્યવહાર કહેવાય મારી જોગ માયા. હે મારી ઝરેલી નાગણી મેલડી એના ગઢિયાનો ન વ્યવહાર માતા. મયે લીમડાન સાયો રેડ્યો. એ માતા મેલડી વારે આવ્યા રે, હે માતા મેલડી વારે આવ્યા.
ના જો અત્યારના મઢના ભુવા છે. આ મઠ બળસાણિયા પરિવારનો મઠ છે. સામુનમાં અને મેરડીમાંનો મઠ છે ભાઈ.
એ દાડુમાં ભળ્યા પાને ધીમા ધીમા એ ઓલા 33 કરોડ દેવનો મારા આગેવાન સાવણનો વીર કીધા તેરી આપા હે ઓલા પાય આવજો વધામણા કરવા તમને પાલક મેલ પૂજી લો. હા
એ મારો ભાઈ, એક પહેરીનો આગેવાન છું, એક મઢનો હોવડી છું, એક થાપા ડુંગર મારી થાપના છે, પરમારના પાલક ડુંગર.
બોલાવો એ ઓલા બોલાવો મારા વીર લેલો અને બોલાવો આપા મારે ખેતલિયાની વાળા રાજાને. એ ચોટી રે દેવ વસીમાં તું સાઉંડા દેવ પણ વસી
હવે મારી વસ્તી ખબર, હવે મારે વસ્તી ખબર.
વાહ.
પછી વસીમાં પરમાર કુળમાં દેવ એમાં સાઉંડા લો.
એ બાપ મારો ભાઈ, એક ચોટીલા પંચાલનું ધર્મ છું, એક પરમારના કળમાં.
હા મારી હા હા અને તું મને રણા રણા ઘુઘરાવા ગયા પાવેલી રે માં પાવેલી ધીમે ધીમે મારી ડગલા ભરજો મારા પરમાર કુળમાં આવજો. અરે ત્રણ કુળની દેવ મારે કાળ ક્યાં હા મારી.
અને દુખિયા રે તું ગયા મારી આવે તારા શરણે રો.
એક કાળકે જેવું ધરમ છું બાપ, પાવાગઢ મારો વાસ છે. એક પરમારને કળભાગને તું
એ અરે મારું શું દેવળ ખોડિયારનો પણ બેઠા એ મારી બેઠી માં તું માં ગબ્બરના રે ડુંગરે રો. હા મારી,
ખોડિયાર જેવું ધરમ છું. હાથ પરના ડુંગર ઉપર મારા બેનનો વાસ છે.
હા મારી માં,
એક પરમારના કળભાગને તું બાપ.
ધર્મના રે હે માં ધરમ નો જો ધજાવું ફરકે તો આમાં તન રમો માં મેળવે રમો માં હતિયું રમે માં.
એક રાજ્ય જેવું ધરમ છું બાપ, સાવળને ખોળે બેઠી એક પરમારની દીકરી છું.
હા મારી મેળી,
જો બાપ હું આટલું છે
સોનાની ટીલડી માં દાદર શોભે માં, દાદર શોભે માં, દાદર શોભે માં. એ હા દાદા, હા ત્રણ મુળકો થઈ મારે વીર.
મારો ભાઈ કે ધાતરપુર ધણીનો માંગડા વાળો છું. એક પરમારના કળભાગને બાપ મારા પૂતળા તરીકે ઓળખાણ છે, તો ખમા ખમા કરું.
એ ભલા પડકા લાગે મને પૂતના લો.
એક મારા ડાયરાને લાખાધરાના રામ રામ બાપ.
અને વેલો આવજો રે અરે મારા પરમાર કુળના દીવા દે સર્વી.
હવે ભાઈ પગે લાગુ
બોલો બોલો મારી યાદી યા સગદીને દેવને. કર્યા ગોડાની ધર્મ પણ ભાગ્યા રે, હા ક્યાં ફયા પડે નહીં મારી યાદી આ સગદી દેવને.
હે બાપ, મારું પેટ એક શક્તિ જેવું ધર્મ છે. એક ગાજિયા શક્તિ છું. નગવાડિયાના કડવાગલે પૂજાવ એક પરમારની સાવનને થાપે આવી બાપ. ખમા ખમા કરું તેમ માનતા શક્તિ બોલો.
હા મારી મારે, હા જોગ માયા. પણ તેને ખરિયાળો હોય ભેળિયો જો પણ પરમા કુળનું તો મારી સાઉન્ડા દે. જાગી એ અમન જાગીને દેજે મન સગા. અરે મારે સોટીલા પંચાળની માં ચામુંડા ચામુંડા. અમારી હા મને જાગી વેલો રે વેલો વેલો આવજે વાળા રાજા. એ વાલા તેત્રી કરોડ એ દેવનો મારે આગેવાન નો અન પરા કર્યા એ પલક મેલીને પૂજી વાળા દાદાને નો એ વેલો ને આવજો રાધારો એ દિવતામણા એ કરવા આયુ નો યાગેવાન મારે સાઉન્ડ નો ચોકી. હા, બરાબર. એ અને મારે સોટી લે એ આમાં ડરણ વાગી મને ડાકલા સાઉન્ડ અને વાગી દો મારે કોટડા કાંગરે ચામુંડા દે બીજી વાગે મારા પરમાર કુળમાં અને ગુગરા વાગે મારે પાવાન ગણ કારમાં.
કાંઈ ક્યાં શું થાવ પાલખતું જશું.
ખોળો રે એમાં ખોળો ખગેરી લેજે મારી ખોળામાં ખોડિયાર.
ખોડીએ સો હાક પર હમણાં રાવણા છું, સાવણ ભગવા પૂનર છું બાપ.
રહડે રમો માં બેડલે રમો સતીયો રમે માં દયા ગળિયા માં બેટ રમે માં તિલડી દોહે માં ચંદ
દીકરી છું, સાવણના ખોળા બેઠેલી છું બાપ.
બેડલે રમે માં રહડે રમો માં એ હા તળવળનો ધણી વીર માન માંગડો
એ રાવણ કે પૂતળો છું, તાતરવનો ધણી છું, માંગડા તરીકે ભૂતળા તરીકે પૂનર છું બાપ.
પણ વાલો રે વાલો જાજે મારા વીરનો.
કેવું જહા સોડા.
બોલો રોક્યો કોઈનો વ્યાજ નાય પેલો રે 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 તો હુકો હોય મારે સકરી દેવનો.
આવો જો હકત છું, લગવાડિયાની હકત છું, થાપે આગળ છું બાપ.
અરે અરે, કવર મારા કેળિયાના કવર દેણો અને ચોટીલે રે રે
માં માં
એ માં ચોટીલે પછી મારી ચામુંડા ચામુંડા.
માં માં.